સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા 5000 સ્ક્વેર ફીટમાં બનાવવા જઈ રહી છે વિશ્વ કક્ષાનું નેત્ર સારવાર કેન્દ્ર, કે જેનું લોકાર્પણ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે. સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા હર હંમેશા વિવિધ પ્રકાર નેત્રહીન લોકો માટે સેવા અને મદદરૂપ બન્યા છે, ત્યારે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નવસારી ખાતે આવેલ સુપા ગુરુકુળ વિસ્તારમાં પોતાની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલ, કે જે વિશ્વ કક્ષાની હોસ્પિટલ 450 કરોડના ખર્ચે બનવા જઈ રહી છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા દ્વારા નવસારીના સુપા ગુરુકુળ ગામ ખાતે પહેલા ફેઝની સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલનું લોકાર્પણ વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુના હાથે થવા જઈ રહ્યું છે. આ લોકાર્પણ દ્વારા ત્યાં દરરોજના 100 પેશન્ટને સર્જરી દ્વારા નવી દ્રષ્ટિ મળતી થઈ જશે અને ભવિષ્યમાં સેકન્ડ, થર્ડ ફેઝ જ્યારે કમ્પ્લીટ થશે ત્યારે 2028 સુધીમાં વાર્ષિક 1,20,000 ઓપરેશનો દ્વારા હજારો લાખો લોકોને નવી દ્રષ્ટિ આપીશું. અને આ પુણ્ય કાર્યમાં સહયોગી થવા અને સાક્ષી બનવા 15 ડિસેમ્બરે મારું સૌને સવારે 9:30થી 12:30 આવી અને એમાં ભાગ લેવા આમંત્રિત કરું છું. અત્યારે દરરોજના 50થી 70 ઓપરેશન નિઃશુલ્ક થાય છે. ભવિષ્યમાં આ સંસ્થા દ્વારા જે લોકોની દ્રષ્ટિ જતી રહી છે એવા લોકો માટે પુનર્વસન કેન્દ્ર, તાલીમ કેન્દ્ર, અંધજન શાળા એ પણ બનાવવામાં આવશે અને વૃદ્ધ લોકો જેમને નોર્મલ ઘરડાઘરમાં રાખી શકાતા નથી એવા લોકો માટે ત્યાં ઘરડાઘરનું આયોજન કરવામાં આવશે, કે જેથી જેમની દ્રષ્ટિ જતી રહી છે એ પણ સારું જીવન આપણી જેવું જીવી શકે. જો કોઈને આર્થિક સહાય કરવી હોય તો સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો સહયોગ કરે અને દરેક તબક્કાનો માણસ આમાં આર્થિક સહાય કરી શકે. તમે 5 રૂપિયા પણ આપી શકો અને તમને જે ઈચ્છા થાય એ આગળ સહાય કરી શકો.
આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ લોકોમાં આંખની સમસ્યા વિશે જાગૃતતા આવે, લોકોને આંખના નિવારણ કરતી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું છે. તેમજ જે લોકો પાસે સર્જરી કરવાનો ખર્ચ નથી તેવા લોકો માટે નિઃશુલ્ક સારવાર અને અંધત્વ નિવારણ કરવા લક્ષ્ય સાથે હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. કેમેરામેન તોશીફ શેખ અને અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, ગુજરાત ન્યૂઝ, સુરત.